નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ગત વર્ષથી જ્ઞાન સહાયકની જે યોજના છે એ શરૂ કરાઈ છે, આપણને બધાને ખ્યાલ છે. પ્રાથમિક વિભાગ છે, માધ્યમિક વિભાગ છે, એની અંદર જ્ઞાન સહાયકોના એક બે રાઉન્ડ પડેલા અને એ પ્રમાણે ભરતી પણ થયેલી છે. હવે પ્રાથમિક શાળા હોય, માધ્યમિક શાળા હોય કે ઉચ્ચતર માધ્યમિક શાળા હોય, એની અંદર 31/5 છે, 31/8 છે, 31/10 છે અને 31/12 છે. આ પ્રમાણે છે એ શિક્ષકોનું સેટઅપ રજિસ્ટરો નિભાવતા હોય છે અને એ પ્રમાણે એ લોકો આંકડાઓ પણ મગાવતા હોય છે કે ક્યાં કેટલી જગ્યા શિક્ષકોની ખાલી છે, કેટલા કામ કરતા શિક્ષકો છે, મંજૂર મહેકમ કેટલું છે, કેટલી જગ્યાઓ હજી ભરવાની બાકી છે. આ બધું સેટઅપ રજિસ્ટરો આ રીતે બનાવતા હોય છે. અને 31/5એ આપણને ખબર છે કે રિટાયરમેન્ટ પણ આવતું હોય છે, 31/10એ પણ આવતું હોય છે. તો આ રિટાયરમેન્ટના પછી કેટલી જગ્યાઓ બાકી રહે છે, શિક્ષકો કેટલી મંજૂર થાય છે, કેટલી જગ્યાઓ, એના આધારે કાયમી શિક્ષકોની કેટલી ભરતી કરવી. હવે કરાર આધારિત જ્ઞાન સહાયકોની પણ ભરતી કરે છે, તો એનો પણ આંકડો એ લોકોએ જાહેર કરી દીધો છે કે આ વર્ષે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર કેટલા જ્ઞાન સહાયકો ભરાશે. તો 6390 જેટલી ટોટલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જ્ઞાન સહાયકોની ભરતી આવી રહી છે. એ હમણાં ટૂંક સમયમાં એની સત્તાવાર જાહેરાત પણ થઈ જશે અને એની ગતિવિધિઓ શરૂ થઈ જશે. હવે પ્રાથમિકની અંદર વાત કરું તો પ્રાથમિકમાં પણ હજી કોઈ સત્તાવાર ન્યૂઝ મળ્યા નથી, પરંતુ મારા અંદાજ મુજબ 100% પ્રાથમિકમાં પણ જ્ઞાન સહાયકોની જે ભરતી છે સ્ટેપ બાય સ્ટેપ આવી જશે. હવે આ જ્ઞાન સહાયકોના જે જીઆર છે, કરાર છે, તમે ગત વર્ષે જે નોટિફિકેશન બહાર આવ્યા છે એ તમે જોઈ લીધા હશે કે સંપૂર્ણ કરાર આધારિત ભરતી છે. વેકેશનનો જે પગાર છે એ આની અંદર મળતો નથી અને જે પણ આરઆર છે એ બધા તમે રીડ કરેલા જ હશે. એના વિશેના જે વિગતવાર વિડીયો છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હાલ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર 6390 જેટલી જગ્યાઓ પર જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવશે એવા ન્યૂઝ મળ્યા છે. પ્રાથમિકની અંદર પણ ભરતી આવશે જ, એને 100% મને ખાતરી છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. જ્ઞાન સહાયક ભરતી હોય, વિદ્યા સહાયક ભરતી હોય કે કોઈ પણ સરકારી ભરતીની અપડેટ્સ માટે મારા વિડીયો જોતા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને આવા વિડીયો ગમતા હોય તો અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરશો.